નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વિસાવદરની પેટા ચૂંટણી વિશે. જુનાગઢ જિલ્લાના વિસાવદરમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આમ તો ગુજરાતમાં બે સ્થળે યોજાઈ રહી છે, એક વિસાવદરમાં અને બીજું ઉત્તર ગુજરાતના કડીમાં. આપણે વાત કરવી છે વિસાવદરની પેટા ચૂંટણીની, કારણ કે આપણા સૌરાષ્ટ્રમાં એ આવેલી છે. વિસાવદરની પેટા ચૂંટણી એ ખૂબ રસપ્રદ બની છે, રોમાંચક બની છે અને રસાકસીભરી વાળી આ સીટ ચૂંટણી સુધી રહેશે. એનું કારણ છે, એક બેઠક છે. આમ તો આ એક બેઠક માનો કે ભાજપ હારે તો ભાજપને કાંઈ નુકસાન નથી અને વિરોધ પક્ષ જીતે તો એને કાંઈ સત્તા મળવાની નથી, પરંતુ આ એક પ્રતિષ્ઠાભર્યો જંગ એટલા માટે બની ગયો છે કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ભાજપના કિરીટ પટેલ વચ્ચે સીધો સંઘર્ષ છે. કોંગ્રેસ છે પણ એટલી બધી એ મેદાનમાં નથી. ત્રણ ઉમેદવારો છે, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના, પરંતુ મુખ્ય સ્પર્ધા છે એ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ભાજપના કિરીટ પટેલ વચ્ચે છે. કિરીટ પટેલ છે એ જયેશ રાદડિયા, જે ધોરાજીના ધારાસભ્ય છે, એમના એ સમર્થક છે અને અત્યારે ભાજપે આખી ફૌજ, જેને કહેવાય ને કે બધી જ તાકાત વિસાવદરની અંદર ઠાલવી દીધી છે. હવે ખરેખર તો આ બેઠકનું મહત્ત્વ છે ભાજપે જ વધારી દીધું, કારણ કે આ બેઠક ભાજપ હારે તો પણ ભાજપને કાંઈ બહુ નુકસાન નથી અને જીતે તો કાંઈ બહુ એનો ફાયદો પણ નથી, કોઈ પક્ષને નથી. કોઈ પક્ષ હારે કે જીતે એની પરિણામ ઉપર સત્તા પલટો થાય એવી તો કોઈ પરિસ્થિતિ છે જ નહીં. પરંતુ સવાલ એ છે કે ગોપાલ ઇટાલિયા જે આમ આદમી પાર્ટીમાંથી લડી રહ્યા છે એ બહુ લડાયક મિજાજના છે અને જો એ જીતી જાય તો સી આર પાટીલથી માંડીને બધાનું કદ છે એ કેન્દ્રીય મોવડી મંડળમાં વેતરાઈ જાય અને એટલા માટે કોઈ પણ ભોગે આ સીટ જીતવી એ ભાજપ માટે જેને કહી શકાય કે એક મજબૂરી બની ગઈ છે સાહેબ. ચેલેન્જ નથી, મજબૂરી છે એમની. નહીંતર એક બેઠક માટે જો તમે ત્યાં કામ કર્યું હોય, પચીસ ત્રીસ વર્ષથી આજે ભાજપની સત્તા છે, એક બેઠક માટે તમારે આખી ફૌજને ઉતારવી પડે. અને ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટી, જેનું ગુજરાતમાં આમ તો હજુ જેને કહેવાય ને પગ પેસારો કહેવાય, અને ગોપાલ ઇટાલિયા પણ નવા ઉમેદવાર છે સાહેબ, એમની સામે તમારે આટલી બધી તાકાત લગાડવી પડે એનો અર્થ એ થયો કે કંઈક ગરબડ છે અને વિસાવદરની અને ભેસાણ અને તાલુકો છે, બે જોઈન્ટ છે, એની જનતા છે એ તમારી સાથે નથી એવું ભાજપના પ્રચાર ઉપરથી લાગી રહ્યું છે. જે તાકાત લગાવી છે એના ઉપરથી ડર છે ભાજપને ચૂંટણી હારી જવાનું. ગોપાલ ઇટાલિયા આવડું મોટું માથું ન હોય દાખલા તરીકે, તો તમે આટલી બધી તાકાત લગાડો છો, આટલું બધું જોર કરો છો, આટલી બધી ફોજ ઉતારો છો, કરવાનું ને ન કરવાનું ઘણું બધું કરો છો. ત્રીસ વર્ષ રાજ કર્યા પછી સાહેબ વિસાવદરની પેટા ચૂંટણી તો ભાજપે સુતા સુતા જીતવી જોઈએ, એને બધે બધાને પરસેવો લાવી દીધો. આ ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા હારી જાય કે જીતે એના કરતાં એને આખા ભાજપને આખી સરકારને સાહેબ હફાવી દીધી, એ કંઈ જેવી તેવી તાકાત નથી. અને અત્યારે પણ ભેસાણ અને વિસાવદરની જે જનતા છે એના મોટો ભાગનો પ્રવાહ છે સાહેબ એ ગોપાલ ઇટાલિયા સાથે છે. હવે છેલ્લા દિવસોમાં બીજી કોઈ રાજરમત ન થાય, ન કરવાની બધી જ રાજરમતો ચૂંટણીના મતદાનના બે દિવસ પહેલાં થતી હોય છે, એમ આમાંય થશે. અને તંત્રનો જે દુરુપયોગ ન થાય તો ગોપાલ ઇટાલિયા વચ્ચે સાહેબ વિસા ગોપાલ ઇટાલિયા માટે એમ કહી શકાય કે વિસાવદરની ચૂંટણીમાં એનું પલ્લું ભારે છે, પરંતુ ભાજપ એને જીતવા નહીં દે, કોઈ પણ ભોગે ન દે તો કાંઈ વાંધો નહીં, પરંતુ એકવાર સાહેબ આખી સરકારને, આખા સંગઠનને સાહેબ એને દોડતું કરી દીધું, એનો અર્થ એ થયો કે એક બહુ તાકાતવાળો માણસ વિસાવદરની ચૂંટણીમાંથી લડી રહ્યો છે, લડાયક માણસ સાહેબ. અને એ એવું બતાવે છે કે ત્રીસ વર્ષના ભાજપના શાસન પછી પણ વિસાવદરની ચૂંટણી માટે જો તમારે પરસેવો પાડવો પડતો હોય તો એનો અર્થ એ કે તમારા શાસનમાં કંઈક ખામી છે, પ્રજા તમારાથી નારાજ છે. અને વિસાવદરની આ પેટા ચૂંટણીનું જ્યારે પરિણામ આવશે ત્યારે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. અત્યારે તો આમ આદમી પાર્ટી પાસે તો કોઈ મોટી ફોજ છે નહીં, પરંતુ ભાજપ પાસે જે કાર્યકર્તાઓની ફોજ છે, તંત્રની જે ફોજ છે સાહેબ, પૈસાનો જે પાવર છે એનો એ છૂટથી ઉપયોગ કરશે. અને જો એ કર્યા પછી ભાજપને આ બેઠક ગુમાવવી પડે તો સી આર પાટીલથી માંડીને બીજા બધા માટે ઉપર જે કેન્દ્રીય મોવડી મંડળ છે એમાં એના માર્ક ઓછા થશે સાહેબ. અને એના માર્ક ઓછા ન થાય એ માટે થઈને ભાજપે બધા જ ધમપછાડા શરૂ કર્યા છે. પ્રજા શું કરે છે એ કાંઈ નિશ્ચિત નથી. આખરે મતદાર જ સર્વોપરી છે લોકશાહીમાં. પ્રજાની ઈચ્છા પડે તેને મત આપી શકે, પરંતુ ગમે તેમ હોય પણ વિસાવદર અને ભેસાણની જે વિધાનસભાની પેટા ચૂંટણી છે સાહેબ એ ખૂબ અત્યારે જામી છે. દુનિયાભરનું મીડિયા પણ ત્યાં ઠલવાવા માંડ્યું છે. મીડિયામાં પણ, અખબારોમાં પણ એની ખૂબ જ નોંધ આવી રહી છે. અને ભાજપ અને આમ આદમી પાર્ટી છે એ ખૂબ જ ત્યાં જોર લગાવી રહ્યું છે. કોને સફળતા મળશે, કોનો વિજય થશે એ તો મતદારો નક્કી કરશે, પરંતુ ચૂંટણી અત્યારે ત્યાં ખરેખર ખૂબ જ જામી છે. વિસાવદર એક વખત કેશુભાઈ પટેલ, જે આપણા પૂર્વ મુખ્યમંત્રી હતા, દિવંગત કેશુભાઈ પટેલ, એમની એ બેઠક હતી. એ બેઠક ઉપરથી એ ચૂંટાયા હતા અને ગુજરાતના મુખ્યમંત્રી પણ બન્યા હતા. એટલે આમ તો એ ભાજપ તરફી બેઠક રહી છે, પરંતુ વચ્ચે વચ્ચે એમાં પણ ઘણા ફેરફારો થયા છે. આ વખતે શું થાય છે અને પ્રજાનો મિજાજ શું છે એ આપણને ચૂંટણીના દિવસે ખબર પડશે. અસ્તુ, મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.